આજે શરૂઆત તો હવે થશે જે બધી લાડીઓ આલી છે ને એ વિધાનસભા ઉધી જેટલા ને તમારા બધાના કાને આપણા કોંગ્રેસના ના આગેવાનો ના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચ આ માણસે અમે મદદ કરી છે તો એને વેલા વેલું કે કે ભાઈ ઉગરાણી હવે ચાલુ કરી તે તો આપે જ છે પણ જે વાયદો કર્યો હોય વાયદો ની ઉગરાણી કરો બનાશ્રીબેન એટલા માટે તો છે પણ અમે ગુલાબાઈ મંત્રીઓ મળવા ગયા ને તો બધા મંત્રીઓ પણ એવું કીધું આવો બનાસ ની બેન એમ અને બનાસ ની બેન કોઈક એના ભાઈઓની બેન હોય સીમિત એરિયા પૂરતી બેન હોય

પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રચાલક સાચા આકાર ના હોય અઢારે આલમ ના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ન હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં ચૂંટણીમાં યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન હોય એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય ઠેકેદારો ચૂંટણી લડતા હોય એ વખતે એમનું જે હુનર હોય એમનો

એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી અમને આશા પણ રાખી હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાને એટલા માટે લડાવજો કે મને પાંચ વર તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે હું ફરી કહું છું કે

કે તમારો ખાદે જે ગામમાં રહેતો હોય એ પહેલો તમને એ કામ આવશે પાહે કોઈ પણ સમાજ નો હોય અને પછી પાડોશી અને પછી બીજે દૂર બેઠાઈ અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જડપૂર માહિતી મહેનત કરવા માટેની જરૂર પડશે અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે તાનેરા તાલુકામાં ભલે તાનેરા તાલુકો માઈનસ રહ્યો હોય પણ વિધાનસભા લેવને

કે કોઈ વ્યક્તિને આપ્યા છે ભાજપના ફૂલને આપ્યો છે ને એ સિમ્બોલ આપે કોઈ પણ લાલચથી આપ્યા છે પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે તાલુકાની આવે વિધાનસભાની આવે નગરપાલિકાની આવે વારે વારે જે ચૂંટણી આવે એમાં એમાં કહેજો કે ભાઈ તારા વાયદાનું છેલ્લે થયું કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું એ પરિણામ લાવવા માટે એને કહેજો એટલે હવે તો ફોન ઉભારવાનું ચાલુ થઈ જાય હવે તો હું કોણ છે તું કોણ કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય ડેરીઓ મારફત ખોટું કરાવ્યું હોય અને ખોટું થયું છે એવું આપણે બધા કબૂલિયા નથી કબૂલતા આ પ્રજાનો અવાજ છે અમે કોઈનો પ્રક્ષેપ નથી કરતા પછી ખોટો પૈસા દી થયું હોય ખોટો ડેરીના માધ્યમથી દી થયું હોય ખોટો પોલીસના માધ્યમથી થી ખોટો થયું હોય પણ જ્યાં પણ એમનો ઘાટ આવ્યો ત્યાં ખોટો કર્યું છે કર્યું છે ને કર્યું છે અને એટલા માટે હું કોંગ્રેસના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આવનાર સમયની અંદર મુદ્દો ઉપર એવી તાકાત ઊભી કરો આપણે ખોટું કરવું નથી પણ આપણા મુદ્દો ઉપર કોઈ પણ સંસાધનો દ્વારા એ ખોટું ના કરે એવી તાકાત કેળવવાની જરૂર આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને છે અને જો એટલી તાકાત તમે ઊભી કરશો તો આપણે આ વખતની ચૂંટણી એ 1 લાખ પણ વધારે વાટે આપણે પણ કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે એની અંદર દાહ હજાર વાર ફોટા ના કહ્યા હોય મારી વાત સાચી કે ખોટી હા પણ ચાલો છે અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે ધારો કે દાતાની અંદર ફોટો કરાવ્યો તો અત્યારે કંઈ ચોધરી સમાજ છે એટલા પ્રમાણમાં ન હતો અને ત્યાં વહીવટી તંત્ર હોય પૈસા હોય અને બીજા બાર થી આવીને ચોધરીઓ કબજો લીધો તાનેરામાં આપણે દાતા વિધાનસભામાં હું અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગયા હતા તો એ પણ બૂથ એ બીજા જિલ્લાનો કે બીજા તાલુકાનો કે જે આપણા વિસ્તારના મતદારો નથી એવા એક પણ બૂથ એમણે કે બોલા ઉપર એનો કબજો ના હોય એવો દાતાનો એક પણ બૂથ નતો તો એ એ તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી અને ચોવીસ કલાક પેલા જે વિસ્તારનો મતદાર હોય એ મતદાર જ રહી કે બહાર ના કોઈ રહી શકતા નથી